હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો આજે છે દિવસ બીજો અને આજે હતી અગિયારસ. તો અગિયારસના દિવસે છે ને હું કંઈ શૂટ નહોતી કરવાની, તો થયું કે ચાલો, જે પેલા દિવસે મેં તમને કીધું હતું ને કે ધ્યાન દ્વારા જે આપણે યુનિવર્સને આપણે જે કહી શકીએ ને એ શબ્દો હું તમને બતાવું કે તમારે શું કહેવાનું છે. અને આ પ્રયોગ તમારે છે ને સવારે ઉઠીને તરત અને સાંજે સુવો ને ત્યારે અર્ધ જાગ્રત મન હોય ને તમારું, મતલબ અડધી નીંદરમાં તમે હોય ને, બહુ ફૂલ નીંદર આવતી હોય ને ત્યારે તમારે આ વાક્ય બોલવાના છે. એનાથી તમને બહુ સારો એવો ફાયદો થાય છે. તો આ મહિનાના ચેલેન્જની અંદર તમારે આ પણ અંદર એડ કરવાનું છે. અને ફરજિયાત સાંજે સુવા ટાઈમે પાંચ મિનિટ અને સવારે જાગીને તરત જ પાંચ મિનિટ બેડ ઉપર જ બેઠા બેઠા તમારે આ પ્રયોગ કરવાનો છે. બરાબર? આ હું તમને શૂટિંગ માટે બતાવું છું, પણ હું હું પણ જાગીને તરત જ તે કહી દઉં છું. એટલે તમારું અર્ધ જાગ્રત મન હોય ને તમને સારી રીતે કાર્ય કરવામાં મદદ કરશે. અને આ વિડીયાને એન્ડમાં હું તમને ડાયટ પણ આપી દઈશ કે તમારે આ દિવસે કયો ડાયટ ફોલો કરવાનો છે ને, એટલે કેમ કે હું અગિયારસ રહું છું એટલે હું આખો દિવસ ફળા પર જ રહી હતી, ફ્રૂટ ખાઈને, એટલે મેં બીજું કશું કંઈ બનાવ્યું નહોતું, એટલે હું તમને ના કહી શકું. એટલે હું તમને લખીને કહી દઈશ, પણ હા, મારા પતિદેવ છે ને એ ફોલો કરે છે આને, એટલે હું તમને જે કાલના દિવસમાં જે મેં બનાવ્યું હોય ને એ હું તમારી સાથે શેર કરી દઈશ, જે એમણે ખાધું હોય ને એ. બરાબર છે? એ પ્રમાણે તમારે ખાવાનું છે, કસરત પણ કહીશ. અને આ વાક્ય તમે ધ્યાન રાખજો, જેમ હું તમને કહું ને એવી રીતના જ તમારે બોલવાનું છે. અને આ વીડિયો તમારે આખો જોવાનો છે, બહુ તમને મદદ પણ મળશે અને સો ટકા રિઝલ્ટ મળશે. તો ચાલો હું સ્ટાર્ટ કરું છું. તો જાગીને છે ને આપણે આ દસ વાક્ય હું તમને આપું છું, એ દસ વાક્ય તમારે સવારે જાગીને અને સાંજે આપણે સુવા ટાઈમ હોય ને ત્યારે બોલવાના છે. બરોબર? એકદમ શાંત મને તમે યુનિવર્સને રિક્વેસ્ટ કરતા હોય એ રીતના તમારે એને કહેવાનું છે. બરાબર? તો પેલું વાક્ય એ છે કે હું દરરોજ વધુ સ્વસ્થ અને ફિટ બની રહી છું. નંબર બે, મારું શરીર મારી સાથે સહકાર કરી રહ્યું છે અને હું સરળતાથી વજન ઉતારી રહી છું. નંબર થ્રી, મને પૌષ્ટિક ભોજન ખૂબ જ પસંદ છે અને તે મારી જાતને સ્વસ્થ બનાવે છે. નંબર ફોર, યુનિવર્સ મને એવું માર્ગદર્શન અને શક્તિ આપે છે કે હું મારા હેલ્થ લક્ષ્યાંકો સરળતાથી હાંસલ કરી શકું છું. નંબર ફાઇવ, મારું શરીર મારી સાથે છે અને હું એને પ્રેમથી બદલી રહી છું. નંબર સિક્સ, દરેક દિવસ હું વધુ ઉર્જાવાન અને સ્ટ્રોંગ અનુભવ કરું છું. સેવન નંબર સેવન, મારું વજન સરળતાથી, સહજ રીતે અને હંમેશા માટે ઘટી રહ્યું છે. નંબર આઠ, મારા મગજ અને શરીર માટે હું શ્રેષ્ઠ પસંદગીઓ કરું છું. નંબર નવ, યુનિવર્સ મને મારું લક્ષ્ય સુધી પહોંચી વળવા માટે સાચા રસ્તા બતાવે છે. નંબર દસ, હું જે ખાઉં છું તે મારું હિત કરે છે અને મારી ફિટનેસમાં મદદ કરે છે. આ દસ વાક્યો છે જે તમારે સવારે જાગીને અને સાંજે સુવા ટાઈમે ફરજિયાત એક મહિના માટે બોલવાના છે અને પછી તમારી બોડીની અંદર ચેન્જ થાય ને એ તમારે જોવાનું છે. હવે હું તમને છે ને આપું છું ડાયટ ચાર્ટ. ડાયટની અંદર તમારે સવારે ઉઠીને જીરા પાણી પીવાનું છે, નાસ્તામાં વઘારેલા પૌવા ખાવાના છે, દસ વાગે તમે સિઝનલ ફળ પણ લઈ શકો છો અથવા ચિયા સીડ્સનું પાણી. બપોરે જમવાની અંદર તમારે ભીંડાનું શાક લેવાનું છે, બે રોટલી લેવાની છે, સલાડ અને છાશ લેવાનું છે. ચાર વાગ્યાના ટાઈમમાં તમે ગ્રીન ટી લઈ શકો છો, પૌવા લઈ આપણે મખાના લઈ શકો છો, મમરા લઈ શકો છો. સાંજે જમવામાં મેં મોરૈયાની ખીચડી બનાવી હતી, તો તમે નોર્મલી સાદી ખીચડી પણ લઈ શકો છો. કસરતની અંદર તમારે અગિયાર વખત સૂર્ય નમસ્કાર કરવાના છે, સો વખત કપાલભાતી કરવાના છે, મગલ સો ટાઈમ ગણીને આપણે જે કાલ કીધું હતું ને એ પ્રમાણે. અને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો.